શ્વાનના મોતનો મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો. કામરેજના નનસાડ ગામમાં એક સોસાયટીનો બનાવ. સોસાયટીના લોકોનો હતો પાલતુ શ્વાનને પકડવાનો પ્રયાસ. હાજર રહીશોના ના પાડતા શ્વાન મામલે થઈ હતી બોલાચાલી. કેટલાક લોકો શ્વાનને કોથળામાં ભરીને લઈ ગયા હતા. તપાસ કરતા શ્વાન કામરેજના આંબોલી ગામ પાસેથી મૃત હાલતમાં મળી આવ્યું. આ મામલે પોલીસને જાણ કરવામાં આવી છે. શ્વાનના મોતનો મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. કેટલાક લોકોએ શ્વાનને કોથળામાં ભરીને લઈ જતા જોવામાં આવ્યા, જે બાદ આ શ્વાન છે તે મૃત હાલતમાં મળી આવ્યો. સુરતના નનસાડ ગામમાં એક સોસાયટીનો આ શ્વાન હતો. તપાસ કરતા તે મૃત હાલતમાં મળ્યો. તો શ્વાનના મોતનો મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે. ઉલ્લેખનીય છે કે સોસાયટીનો આ શ્વાન છે. કેટલાક લોકો તેને પકડીને કોથળામાં ભરીને લઈ જઈ રહ્યા હતા. તે સમયે ફરિયાદ પણ કરવામાં આવી હતી, પરંતુ આ જે લોકો છે તે શ્વાનને કોથળામાં ભરીને લઈ ગયા અને તે બાદ તપાસ કરવામાં આવી તો આ શ્વાન મૃત હાલતમાં મળી આવ્યો હતો. સંવાદદાતા કેતન જોડાયા છે વધુ માહિતી આપવા માટે. કેતન, શું છે સમગ્ર મામલો? શ્વાનના મોતને લઈને સોસાયટીના રહીશોએ જે ફરિયાદ કરી છે.
જી, ચોક્કસથી વાત કરું તો કામરેજ તાલુકાના નનસાડ ગામે છેલ્લા 3-4 દિવસથી જે એક શ્વાન બાબતે સોસાયટીની અંદર જે ઉગ્ર ઝઘડાઓ થઈ રહ્યા હતા, શ્વાન અનેક જગ્યાઓ પર ટોયલેટ કરતો હોય, જે અંતર્ગત લોકોનામાં એક જે પાલતુ શ્વાન પાળ્યો તેના વિરુદ્ધ રોષ હતો, જે અંતર્ગત શાંતિપૂર્ણ માહોલની અંદર સમજાવતો હતા, ઉગ્ર માહોલ બન્યો હતો, ગાળાગાળી પણ થવા પામી, તૂતુ મહેમા પણ થવા પામ્યું હતું. ત્યારે કામરેજ તાલુકાના નનસાડ ગામના સોસાયટીના કેટલાક રહીશોએ આ પાલતુ કૂતરાને પકડવાનો પ્રયાસ કર્યો કે કૂતરો બહાર નીકળે છે ત્યારે પકડીને કૂતરાને મારી નાખવા સુધીની વાતો હતી. એ અંતર્ગત કૂતરાનું જે મોત થયું હતું, જેને લઈને પરિવારજનોમાં આ આક્રોશ જોવા મળ્યો હતો. બે પાલતુ કૂતરા જે પાળ્યો હતો તેના વિરુદ્ધ આ હાલ તો કામરેજ પોલીસ મથકની અંદર એક અરજી કરવામાં આવી છે કે જે અંતર્ગત ખાસ કરીને આ સ્થાનિક હસમુખભાઈ આકોદરિયાએ કૂતરાની શોધખોળ કરતા કૂતરો આંબોલી ગામની સ્થિત પાસેથી આ ગામ પાસે મૃત હાલતમાં મળી આવ્યો. સમગ્ર મામલે હાલ કામરેજ પોલીસ મથકની અંદર જાણવા જોગ ફરિયાદ લઈને આગળની કાર્યવાહી પણ કામરેજ પોલીસે હાથ ધરી છે.
જી બિલકુલ કેતન, આભાર સમગ્ર માહિતી બદલ. તો વડોદરાની એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીએ કરી છે આત્મહત્યા. ટેકનોલોજી ફેકલ્ટીના વિદ્યાર્થીનો આપઘાત. બીજા વર્ષમાં બીઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરતો હતો વિદ્યાર્થી. હોસ્ટેલના હોલમાં પંખા પર ચાદર બાંધીને ટૂંકાવી જીવાદોરી. વિદ્યાર્થી અભિષેક શર્મા મૂળ ઉધમપુર, જમ્મુ કાશ્મીરથી આવ્યો હતો. અભિષેક શર્મા કાશ્મીરી પંડિત પરિવારનો હતો. ભણતરનો ભાર ન ઝીલી શકતા અંતિમ પગલું ભર્યું. આપઘાતની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કોમન હોલમાં પ્રવેશ્યા બાદ ટેબલ મૂક્યું અને દુપટ્ટા વડે ફાંસો ખાધો. બીઈ મિકેનિકલની પહેલા વર્ષની પરીક્ષામાં એટીકેટી સોલ્વ નહીં થતા ચિંતિત હતો આ વિદ્યાર્થી. ત્રીજા વર્ષમાં પ્રવેશ નહીં મળે તો ભવિષ્યનું શું થશે, સતત તેની ચિંતામાં રહેતો હતો. રાત્રે 1થી 1:30 વાગ્યાના અરસામાં ચાદર લઈને એમવી હોલમાં પ્રવેશ્યો હતો. કોમન હોલનો દરવાજો અંદરથી બંધ કરીને જીવન ટૂંકાવ્યું.
તો કોમન હોલનો દરવાજો બંધ કરીને આપઘાત કર્યો. મૂળ કાશ્મીરના વિદ્યાર્થી અભિષેક શર્માનો આપઘાત. એટીકેટી આવતા સતત ચિંતામાં આ વિદ્યાર્થી રહેતો હતો. આવતા વર્ષે કઈ રીતે એડમિશન મળશે, કઈ રીતે એટીકેટી ક્લિયર થશે તેને લઈને ચિંતા સતાવતી હતી. તો કેરીના રસિકો માટે સારા સમાચાર છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવકમાં વધારો. એક જ દિવસમાં 4000 બોક્સની આવક થઈ છે. 10 કિલો પ્રતિ બોક્સના 800થી 1200 રૂપિયા નોંધાયા છે. આવતા સપ્તાહમાં હજુ આવક વધવાની સંભાવના છે. કેરીની આવક વધવા છતાં ભાવમાં કોઈ લાંબો ફેરફાર નહીં. ગત વર્ષની સરખામણીએ કેરીનો પાક ખૂબ જ ઓછો જોવા મળી રહ્યો છે.
જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 3થી 4 હજાર બોક્સની આવક હતી અને ધીરે ધીરે આવક વધશે અને આજે ભાવ 800 રૂપિયાથી લગાવીને 1200 રૂપિયા સુધી કેરીના બોક્સ વેચાણા છે અને આવતા દિવસોમાં કેરીની આવક વધશે.